રીંગણું સડે ને તો એ આપણો મસાલો પણ ન નીકળે હો, ગેરંટી મારીને કહી. જો આ રીંગણા છે, જો કીધું ને મેં ગેરંટી મારીને કે મસાલો ન જાય. જો મસાલો અંદર છે જ તે આગળ જો છે ને. જો અમે બનાવી છે રીંગણા ભરેલું શાક બનાવી છે, એનો બધો મસાલો અમે બનાવી તૈયાર રાખ્યો છે. જો આ છે લસણની ચટણી બનાવી છે, મરચાં, આદુ, લસણ અને આ સવાણું, સેવ એ પણ છે, આ કાંદા છે અને આ કાંદા છે લીલા. અને જો હવે આમાં નાખશું અમે બધો મસાલો ભરવાનો તૈયાર કરીએ છીએ કમ્પ્લીટ. આ કોથમરી છે, બરોબર. જો આમાં નાખીએ છીએ મસાલો. હવે તીખું પાછું. આ જો અમારો મરી મસાલો છે, આ ધાણો પાવડર નાખીએ. વઘાણી તો આમાં જરાક નાખી દઈએ, પછી પાછી નાખશું. હવે આપણે તેલ નાખીને હે ધીમું તેમાં તાપે છે, ઘડીક બંધ કરી દઉં.
તેલ ગરમ થાય છે.
મીઠું લાવો, એ પાવડર એમાં મીઠું. જો આ મીઠું નાખું છું. ગળપણનું ડબલું લાવી, આ ગળપણ નાખી દઉં. બહુ ગળું નથી કરવું પાછું. પછી આપણે આ ખીચડી છે એને આપણે વઘારવાની છે ખીચડીને, એનો મસાલો અમે કરશું ને ત્યારે તમને બતાવીએ હમણાં. હવે તેલ એમાં નાખી દઈએ, આમાં છે તેલ. લીંબુ એમાં નાખ્યું તો પણ સડશે નહીં, હારોડ મિશ્રણમાં નાખશું ને તો. બરોબર છે. આ છે અમારું બનાવવાની રીત. જો આવી રીતના એમ બનાવી. આ ચટણી આમાં નાખવી છે કે હારો આમાં નાખવી છે? થોડીક આમાં નાખી દઉં, થોડુંક ટેસ્ટિંગ સારું લાગે. અને આ છે અમારા પાન છે નાખવાના. તો આવી રીતના અમે બનાવી છે. હમણાં રીંગણા ભરાઈ જાય ત્યારે તમને પાછા બતાવશું. આ મસાલો આવી રીતના થઈ ગયો છે આપણો તૈયાર. ગરમ મસાલો છે પણ એ અત્યારે આમાં નથી નાખવાનો, એ આપણે શાક સડી જાય ને ત્યારે ઉપર સ્વાદિષ્ટ પણ આવે એ માટે છે નાખવાનો, બરોબર ને જયભાઈ? હવે લ્યો જો રીંગણા, આ જો રીંગણાને આપણે આવી રીતના આમ કરી નાખીએ. જો આ આવી રીતના રીંગણું સડે ને તો એ આપણો મસાલો પણ ન નીકળે હો, ગેરંટી મારીને કહી, સુથાઈ ન જાય રીંગણું. હવે આપણે એમાં નાખવાના છે પાન ને જરાક હિંગ નાખી દેવી એટલે સડી જાય. ચટણી પણ નાખવાની છે. ગેસને ચાલુ કરું છું હો. આ ચટણી નાખી દઉં છું. આ ચટણી છે, એમાં આપણે રીંગણા ભરી મેકવાના છે. આમાં રીંગણ મૂકી દેવાનું છે. આપણે તપેલીમાં છૂટું શાક બનાવવાનું છે. આપણે કુકરમાં તો જો કે બનાવતા જ હોય, પણ તપેલીનો સ્વાદ લેવાનો છે અને મસ્ત સ્વાદ મસ્તનો લાગે. અને બટેકા ખુશી પપ્પા કે આખા મૂકવાના છે ભરીને. હવે આખા કેમ થાય વિચાર કરું છું હું. એ રીતના જો આ બનાવી દીધી. આ લ્યો, રીંગણ વધારે નથી ઉમેરતી. અને બટેકાના હમણાં આપણે ફાડા કરી નાખ્યા. થોડા ગુલાબી રીંગણા બની જાય ને ત્યાં સુધી આપણે કકડવા દઈએ. આમના થોડીક દાસ પડી જાય. અને હવે આપણે સરી કઈ ગઈ, સાકુ માર મેલાઈ ગઈ છે કઈ. આ રહી આમાં. આને કેમ કરું, ફાડા કરો ભરવા, આમ કરી નાખું ને?
ભરીને ભરીને.
આને પણ ફાડા કરશું તો
હા, બબે બબે ફાડા કરી નાખવાના.
ન આમ જો ફાડા કરવા જઈશ ને હમણાં જોજો.
થોડોક મસાલો બસ એટલું હાલે.
એટલા એટલા એમ આમાં એને હાલો સો ભરેલા બટેકા પણ ખાવાના છે.
હમ.
જો આ આપણે બટેકા ભરી નાખી, જો આવી રીતના, આવી રીતના જો આ બટેકા, જો આ બટેકા ભર્યા છે બરોબર. હવે આપણે આમાં મેલી દઈએ. ખુશીન પપ્પા એમ કે બનાય કે કારક શીખાય એમ કે આ રીતના. હવે જયભાઈ કરો, કઈ કરવાનું છે તમારે?
એનું.
ખાવાનું છે ને? ખાશું ને?
હા.
આ નહીં, આ નહીં હાલે, બટેકાને બે ફાડા જ કરવા પડશે. એ એક પોસું હતું ને એટલે ભરાઈ ગયું. આ બહુ તો ટાઈટ છે, આમ જો નખ મારો ઓલો થઈ જાય. આને કરો બે ફાડા, જો આવું થાય. જો આપણે આ રીંગણા થઈ ગયા છે મસ્તના. જો હવે આપણે આમાં નાખી દઈએ બટેકા, નાખી દઈએ, ઉમેરી દઈએ, પછી મસાલો નાખી.
અને આપણે છૂટા તાપે સડવા દેશું એટલે શાક થાય ટોપના ગોળા જેવું, મસ્ત ગામડા જેવી આઈટમ બનશે એ રીતના. જો આ પણ નાનું છે એટલે આપણે આ આખું નાખી દેવું છે, આ આખું નાખી દઈએ. અને આપણે હવે ચમચીથી જરાક હલાવી નાખશું.
ચમચા નથી?
ચમચો છે પણ આ જરાક બગડેલું છે વાસણ, તો પછી કશું નહીં સડે ને ત્યારે ભાંગે ને, એટલે એ પ્રમાણે લેવાનું. આ થોડું સડી જાય. જો આપણે દાળ પડીવા મળી છે રીંગણાને તો. અને આપણે હવે આ મસાલો છે ને ગ્રેવી એ બધે આમાં નાખી દેવાનો છે. જો હવે આપણે ઘડીક ઢાંકી દેવાનું છે. આ રીતના છે બનાવવાનું. પછી આકડી આપણે ખીચડીને ત્યાં સાઈડમાં વઘારવાનું કરી નાખીએ. હવે આપણે આ મસાલો સળિયા તો મસ્ત જો ફૂલી ગયો છે. જો જયભાઈ બતાવો. તો હવે આને આપણે છે ને આમાં પાણી પણ નાખવાનું છે. ધીમા તાપે.
મરચું બરચું થોડુંક નાખો તીખું ટમટમટું શિયાળો.
તીખું બહુ તમતમતું થયું છે. આ જો લસણ વાળી ચટણી વાળો વાટક્યો ખાઈ શકશો.
એટલે આ શિયાળો છે.
એક તો પછી દવા
હા,
એ શું છે?
ચાલુ છે ને પાણી નાખ્યું. હવે સડવા દેવું પડશે ને આપણે ધીમા
હા.
લાલ ચટક કર લાલ.
તાપે. એ તો રંગ આવી જાય લાલ ચટક જુઓ તે.
તો મરચું બરચું થોડુંક ઉમેર.
નાખવું છે, ઉમેરવું છે.
હમ હમ મીઠું મીઠું.
હા તો લ્યો, મીઠું નાખી દીધું બધું. આપણે મસાલો કર્યો ને ત્યાં જો લાલ આવવા મળ્યું. જુઓ તમે જુઓ, પછી કહેતા નહીં મને બહુ તીખું થઈ ગયું.
હા ભાઈ, નાખ ને તીખું કરી ને થોડું. બા.
લ્યો આપણે ખુશીને પપ્પાને ચટપટું ખાવાનું મન થયું છે. લ્યો લાલ બસ. હવે ધાણા જીરું પાવડર નાખવો મીડિયમમાં, બધું સારું લાગે.
હમ ખાંડ ઓછી નથી નાખી ને થોડીક?
નાખવી છે મેં તો નાખ્યું ગળું ખાવું.
કેટલી ચમચી નાખી દે?
દોઢ
એક ચમચી નાખી દે.
દોઢ નાખીને મીઠું નાખી એક ચમચી જેટલું.
એક ચમચી નાખી દે.
જો આ રીતના છે. લ્યો આપણે ખુશી પપ્પાને થોડું ગળું ખાવું છે, બસ ચટપટા જેવું ખાવું ખાવ.
બસ બસ બસ.
દવા હાલે એટલે એને થોડીક જીભને ઓલું થાય ને કે ખાધી એમ. અને મીઠું તો નાખ્યું કે નહીં આપણે? નાખ્યું કા?
એમાં આમ ચાખી દો ને.
એ તો હું હમણાં ટેસ્ટિંગ કરી જોઉં. નાખ્યું છે મીઠું તો અંદાજ પ્રમાણે. પછી આપણે વીડિયામાં તો કહે નાખ્યું
પાણી નહીં નાખવાનું?
એ હજી વાર છે.
નાખ નાખેલું છે, પણ ઓછું નાખ્યું. નાખ્યું છે, નાખ્યું, નાખવું તો નાખવું.
હમ નાખ નાખ. તને ઓછું લાગે એ સારું જ કહેવાય.
લ્યો હવે આપણે બે વાટક્યા જેટલું આમાં ઉમેરવાનું છે. એટલે ધીમા તાપે સડી જાય જયભાઈ.
હમ.
હવે હાલો ખીચડી વઘારી નાખી. બહુ પછી વધી જાય, હજી ત્રણ નાખી દો.
રસાવાળું એટલે ખીચડી છે ને, એટલે રસાવાળું કરી છે. થોડીક એમાં ખાવાની મજા આવે. ગેસને કરી દો ફાસ્ટ, બરોબર? હવે શાક હવે ધીમા તાપે સડ્યા કરશે. હાલો,
ઢાંકી તો દ્યો.
હવે અમારે બનાવવાની છે ખીચડી વઘારેલી. જો હવે હાલો ખીચડી બનાવી નાખી છે.
હમ.
જો આ રીતના બનાવવાની છે. આપણે તેલ આવી જાય એટલે રાઈ જીરું નાખી દઈ, હિંગ પાવડર વઘાણી, બરોબર ને? હળદર ઉપર છે, કાઢવી પડશે, અત્યારે થઈ રહ્યા મસાલો પછી ભરી લેશે. રાઈ ફૂટી જાય ને એટલે આપણે પછી ખીચડી નાખી દઈએ. હાલો છે અમારે રાઈ ને આવી ગયું છે, જીરું ફૂટી ગયું છે. આ વઘાણી નાખું છું એટલે કે પેટમાં દુખે નહીં આપણને. આ લીલા મરચાં નાખું છું, બરોબર? અને આ લીલી ડુંગળી છે આપણે, જો પાનની આ ઉડે છે, જો કેવું ઉડે. આપણે ખીચડી વઘારવાની છે આને. અને થોડીક આપણે સાદી ડુંગળી પણ છે ને, એ પણ જયભાઈ આમાં નાખી દેવાની છે થોડીક, અને થોડીક ખાવા માટે રાખવાની છે, બરોબર?
થોડીક નાખજો.
આ રીતના આપણે બનાવવાનું છે. અને મારે મુકાઈ જશે ચમચો કંઈક. હા, આ રીતના આ સડી જાય ને એટલે આપણે આખરે થોડુંક પછી મસાલો બધો ઉમેરી દઈએ આમાં. મીઠું તો નાખેલું જ હોય ખીચડીમાં, મીઠું તો ઓછું નાખો પણ ગળપણ નાખવાનું છે. આ જો આપણે શાકના તો બરબડિયા બોલે છે જયભાઈ, જો બોલે ને.
હમ. હા.
આ ખીચડી વઘારેલી મસ્ત લાગશે. એમાં હળદર તો હોય ને, હળદર તો નાખેલી છે, નાખવીશ થોડી. તીખી કેવી કરી મરચી સેવો, બસ એટલી ચટપટી. લ્યો એ નાખ, ગળપણ નાખું છે ને થોડુંક, મીઠું જ નાખેલું છે, નાખવું છે, લ્યો થોડુંક નાખું.
ખીચડીમાં હોય પાછું મીઠું.
અરે મીઠું હોય ખુશી પપ્પા પણ
ખીચડીમાં હોય પણ મીઠું.
મસાલો મોળો બને. મસાલાનો હવાજ તો આવો ને.
મસાલા હવા દી આવો જોઈએ ને. હાલો ગળપણ નાખી દઉં. હાલો આ જો ગળપણ નાખી દીધું ને, હવે નાખી દેવી આપણે ખીચડી. હમણાં આપણી ખીચડી વઘારેલી પણ તૈયાર. જો આ ખીચડી ઉમેરી દઉં છું.
આ મલાઈ નાખી જો.
એમાં મીઠું નાખ્યું હતું આમાં.
થઈ ગયું છે હવે ખીચડી.
હાલો, હવે આ બની ગયું છે.
હમ.
હવે આ ધાણા આપણે આપણી થઈ ગઈ મસ્ત ખીચડી, બટેટા પૌવા જેવી મસ્ત જો થઈ ગઈ ને ટોપ જેવી જો.
હમ. કોથમરી વધારે નાખવાની.
હા, બટેટા પવાય આની મોર ઝાંખા પડે જો. હવે જો અમે કઢી બનાવી છે ચણા લોટની, ના નાખી છે. જો આવી રીતના બનાવી છે. થોડાક ધાણા નાખીએ. આ અમારી કઢી જુઓ, ચણા લોટની સાઈઝ છે, અંદર મિક્સ કરી જય ભાઈના ઉકળવા દેવાની. આગળ કઢી ત્યાં.
હમ.
હાલો, જો અમારી બની ગઈ છે. આ તપેલામાં જુઓ શાક બની ગયું છે. આપણે છૂટું બનાવ્યું હતું ને, છૂટું શાક બની ગયું છે અને ખીચડી પણ વઘાર નાખી હતી આપણે, તૈયાર થઈ ગઈ.
હમ.
એટલે પછી ખુશીને પપ્પા કે એટલું બધું બનાવ્યું તો જરાક કઢી બનાવી નાખો, તો કઢી બનાવી નાખી જુઓ.
હમ.
અને આ બની ગઈ છે આપણી રોટલી પણ તૈયાર થઈ ગઈ જુઓ.
હા.
અને સાસમાં છે બોઘડીમાં સાસ છે, સાસમાં બોઘડી ન કહેવાય, બોઘડી અંદર સાસ છે.
હમ.
ખાવાની મોસમ આવે ને એટલે એકદમ બોલવામાં ઓલું થઈ જાય છે.
હમ.
અને આ આપણે છે હળદર છે અને કાંદા ને લીંબુ શાકમાં નાખવું હોય એ પ્રમાણે છે, બરોબર. તો હાલો બધા જમવા. કેમ અમારી રસોઈ થઈ હોય અમને કોમેન્ટમાં જણાવજો. જરાક આવડે ન આવડે એ બનાવી છે, એવું જીવન છે અમારું, બરોબર ને જયભાઈ?
હમ. હા.
લાઈક સબસ્ક્રાઈબ કરજો બધાય, બરોબર ને? હાલો હવે આપી દઈ જમવા. જો આ રીંગણા છે, જો કીધું ને મેં ગેરંટી મારીને કે મસાલો ન જાય. જો મસાલો અંદર છે જ તે આગળ જો છે ને, જો ખુશીન પપ્પા કે તીખું ને, એટલે તીખુંમાં હું કલર વાળું, અમે આમ બહુ તીખું નથી ખાતા, રંગ થોડોક આમ કે શાકમાં આવવો જોવે, બરોબર.
હમ.
હવે હાલો જો આ જમવાનું ભોજન તૈયાર થઈ ગયું છે અમારું. તો હાલો જમવા બધાય. આમાં થોડીક રૂમ રસોડું નાનું છે, હકડાઈ જ પડે છે થોડુંક એવું થાય.
બસ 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 બસ.
હે કઢી કાઢવા કે વાટકામાં? તમે પેલા બેસી જાઓ, તમે માંદા છો ને તે દવા લેવાની છે ને. તે આ અમારી છે બપોરની રસોઈ છે હો, રાતની નથી.
હા.
બપોરનું વાળી પાણું ઓલું છે, બપોર ટાણું કહેવાય. હે બપોર રોટલા.
લંચ.
હે હા, આ થોડુંક ખાય ને તો સારું લાગે.
લંચ.
હે ચટપટું લાગે.
આ રીતના થઈ. બહુ કાંદા પાછા નથી દેવાના. આ એને નાખવું તો તમે બે જાઓ જમવા, બરોબર ને? અહીં નીચે બે જાઓ જમવા. હવે જો ખુશી પપ્પા બે જાય જમવા. અને હવે ખુશીબેનનું ભાણું પણ કાઢીએ છીએ. હાલો ખુશીબેન, તમને શું દઉં? રોટલી, ખીચડી, શાક?
ખીચડી.
ખીચડી ને એ તો ખીચડી જ ખાશે. હાલો, આ ખુશીબેનને આપી દો. ખુશીબેન, રસોડામાં જાઓ, થોડાક વાટક્યા લઈ આવો પાછળની ખાટલીમાંથી. જો હાલો, કેમ લાગ્યો અમારો વિડીયો બધા એમને જણાવશો અને આવીને આવી કોમેન્ટ આપો છો, અમને ખૂબ ખૂબ ધન્યવાદ. આવીને આવી આપતા રહેજો અમારા સબસ્ક્રાઈબ વાળાને, બધા કોમેન્ટ વાળાને ને બરોબર ને જયભાઈ?
હા.
લાઈક, સબસ્ક્રાઈબ, કોમેન્ટ કરજો. એમ તો અમારે ઓલું બટન તો જયભાઈએ મેલી જ દીધું છે, તો એ કરી નાખે. અને ઓલા બેને કેવું કીધું, દીકરા કેટલા છે એમ, તો મારે બે દીકરા છે, બે બાબા, એક બેબી છે ખુશીબેન.
હમ.
મોટા બાબાનું નામ છે રુદ્રાક્ષ, જયનું નાના બાબાનું નામ જય ને બેનનું નામ ખુશીબેન છે. બસ આટલી માતાજીની દયા છે. ખૂબ ખૂબ આભાર તમારો બધાનો, ધન્યવાદ. બરોબર ને ખુશીબેન?
હમ. તો કહેવાનું છે કે
ઢીલી પડી ગઈ ખુશી, માંદી પડી ગઈ છે. અહીંયા ખુશી તાર ભાણું અહીંયા કાઢ ને તાર પપ્પા બેસે બેટા, ભાઈની પાછળથી ઉઈ તું જમવા. અમારે જો આવું બધું પડ્યું હોય, જરાક રણમ ભમણ પડ્યું હોય, આડે ધડ ખકડાશ વાળું રહ્યું એટલે હોય કાં જય ભાઈ?
એકલી ખીચડી જ ખાવાની છે,
એને એકલી ખીચડી જ મજા આવશે.
બીજું કાંઈ નહીં.
માંદી પડી ગઈ, ઢીલી પડી ગઈ, બાપ દીકરી બે બિચારા ઢીલા પડી ગયા છે. તો હવે ખુશીબેન તો બટેકું જ ખાશે એવું લાગે છે મને. રીંગણ ખાશો તમે? હા
બધુંય ખાય, રીંગણ હાલ છે ને.
લ્યો, એને ઓલો કફ થઈ ગયો છે બિચારીને. લ્યો બસ, તો સાસ તો આજ તો હું નહીં આપું તને જમવામાં.
આજ આપી જ નહીં.
સાસ નથી દેવાની એને, સાસ આપવાની જ નથી. અને હવે કાઢી છે જયભાઈનું ભાણું.
હમ.
જયભાઈ મોહતું અંદર પડ્યું છે. આ રહ્યું, હાલો કપડું લૂસવા થાળી લૂસવી છે ને. આ જયભાઈનું જમવાનું પણ કાઢી નાખી. જયભાઈ, તમને શું રીંગણું હાલશે કે બટેકું?
રસો.
એને તો ગ્રેવી જ ભાવે.
હમ.
લ્યો જયભાઈને ખીચડીને ગ્રેવી વાળું શાક ખાહે. લ્યો
બટેકું નાખી કીધું.
એકાદું આપું.
હમ.
એમાં હું કુકરમાં બનાવતી હતી ને તો ખુશીન પપ્પા કે છૂટું ખાવું છે શાક. તો ખુશીન પપ્પાએ જો તપેલીમાં મને છૂટું બનાવડાવ્યું છે શાક. લ્યો જયભાઈ, સવારની ભાખરી તમારા ભાગની પડી છે, હાલશે ને?
હમ. હાલ છે. હા.
ગળવું પડ્યું છે અંદર. લેતે જ બેન.
જા તો લે.